પ્રવેશોત્સવ -2025ના શુભ અવસરે હું આપ સૌને પર્યાવરણ અને સ્વાસ્થ્ય વિશે થોડું ઘણું જણાવવા માંગુ છું. આપણે ચારે બાજુ આવેલ આવરણ પર્યાવરણ તરીકે ઓળખાય છે, જે બે ઘટકોનું બનેલું હોય છે, જૈવિક અને અજૈવિક, જે સમગ્ર જીવસૃષ્ટિ માટે ખૂબ જ ઉપયોગી છે. જો પર્યાવરણના બધા તત્વો સંતુલિત હોય તો જ પૃથ્વી સંતુલિત રહી શકે છે અને સમગ્ર જીવસૃષ્ટિ પોતાનું જીવન સારી રીતે વ્યતીત કરી શકે છે. પરંતુ આપણે એટલે કે માનવ પ્રજાતિ પર્યાવરણને સંતુલિત રાખે છે ખરી? આ પ્રશ્નનો જવાબ વર્તમાન સમયના પર્યાવરણને જોતા ના આવે, કારણ કે વર્તમાન સમયમાં તમે જ્યાં નજર કરશો ત્યાં તમને પર્યાવરણમાં મૂળ સ્વરૂપે બદલાવ નજરે પડશે, જેનું મુખ્ય કારણ માનવી છે તેમ કહી શકાય. માનવીએ જેટલો પર્યાવરણને બદલવાનો પ્રયાસ કર્યો છે તેટલો જ સામે નકારાત્મક અસરોનો સામનો કરવો પડી રહ્યો છે. આપણી પૃથ્વી કરોડો લોકોનું ભરણ પોષણ કરે છે. પૃથ્વીનું ફળ સ્વરૂપ જ આપણી માનવ પ્રજાતિને નષ્ટ નથી થવા દેતું, પરંતુ આટલું બધું કરીને પૃથ્વીને શું મળ્યું? આ પ્રશ્નનો જવાબ બ્રહ્મા વેદમાં એવી રીતે આ બોલે છે: હું એવા દુષ્ટોના ભારથી દબાયેલો છું જે પશુની હત્યા કરે છે, ગુરુ સાથે શત્રુતા રાખે છે, દેશદ્રોહ છે અને લાલચી છે. આવા લોકો પૃથ્વી પર ભાર સમાન છે. પૃથ્વી જેને મા માનવામાં આવે છે, આપણે તેનું અપમાન કરવામાં જરાક પણ સંકોચ નથી થતો? લોભ અને લાલચમાં આંધળા લોકો પૃથ્વીને નષ્ટ કરી રહ્યા છે. આ લોકોને ત્યારે ખબર પડશે જ્યારે પૃથ્વી પર પોતાનો બદલો લેવાનું શરૂ કરી દેશે. આપણે જે પર્યાવરણની આંગળી પકડી આગળ વધ્યા છે તે જ પર્યાવરણને આપણે નષ્ટ કરી રહ્યા છે. આપણે ઝેરી વાયુ છોડી રહ્યા છીએ અને દૂષિત પાણી વેવડાવી રહ્યા છે. આપણે કરોડો કારખાનાઓ, પાવર સ્ટેશન અને અણુવિદ્યુત કેન્દ્રની સ્થાપના કરી છે. આપણે પૃથ્વીની કુદરતી સંપત્તિ એટલે કે હરિયાળીને હણી નાખી છે. આપણે પોતાના શિકાર શોખમાં નિર્મમ પશુની હત્યા કરી છે. આપણે સતત અને સતત અણુશસ્ત્રોનું ઉત્પાદન કર્યું છે. પ્રયોગો દ્વારા વાતાવરણની શુદ્ધતાને અભડાવી છે, જેના દ્વારા પ્રદૂષણ થાય છે. પ્રદૂષણના મુખ્ય ત્રણ પ્રકારો છે. પહેલું છે જળ પ્રદૂષણ, બીજું છે વાયુ પ્રદૂષણ અને ત્રીજું છે ધ્વનિ પ્રદૂષણ. સૌથી પહેલું છે જળ પ્રદૂષણ. આપણા જીવનની પ્રાથમિકતામાં શુદ્ધ અને નિર્મળ જળનું ખૂબ જ મહત્વ છે. દુનિયાના 80% રોગો પ્રદૂષિત જળના કારણે થાય છે. જો આપણે આપણા દેશની વાત કરીએ તો આપણા દેશનું 70% જળ પ્રદૂષિત છે, જેના કારણે પોલિયો, તાવ, ગોળકૃમિ જેવી જાનલેવા બીમારીઓ થઈ શકે છે. બીજું છે વાયુ પ્રદૂષણ. જ્યારે પણ પર્યાવરણમાં કોઈ વાયુ અથવા તો અન્ય પદાર્થનું પ્રમાણ વધી જાય છે ત્યારે વાયુ પ્રદૂષણ થાય છે, જેના કારણે નાકમાંથી પાણી આવવું, આંખોમાં બળતરા થવી, તાવ અને ઉધરસ જેવા રોગો થાય છે અને કેન્સર થવાની પણ શક્યતા છે. ત્રીજું છે ધ્વનિ પ્રદૂષણ. અયોગ્ય સમયે અયોગ્ય જગ્યાએ થતા તીવ્ર ઘોંઘાટ અથવા તો અવાજના કારણે ધ્વનિ પ્રદૂષણ થાય છે, જેમ કે loud speaker, aeroplane, railway station અને ફટાકડાના અવાજથી ધ્વનિ પ્રદૂષણ થાય છે, જેના કારણે આપણો સ્વભાવ ચીડચીડો થાય છે, મોટાપો વધે છે, યાદશક્તિ ઘટે છે વગેરે વગેરે જે રોગો થાય છે. તો હું અંતે આપ સૌને એટલું કહીશ કે આપણે પ્રદૂષણ ન કરવું જોઈએ. આપ સર્વ મહાનુભાવો, વાલીગણો, શિક્ષકગણો અને મારા વહાલા મિત્રો, તમે મને મારું વક્તવ્ય રજૂ કરવા માટે સમય આપ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.